હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. Dish ખાલી થઈ ગઈ હા.
હા.
જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
તો ડીશ ખાલી થઈ ગઈ પછી
તમારે ઓલો વિડીયો ચાલુ હતો ને ફોનમાં એટલે.
ભૂખ એટલી લાગી હતી ને તે પેલા ખાઈ લીધું ફટાફટ ફટાફટ, પછી તમને બધાને યાદ કર્યા.
હા,
અહીંયા હજી ચાલુ જ થોડું.
રાતે શું થઈ ગયું તું? ફૂલ થઈ ગયું.
તે ફૂલ જ થઈ જાય ને કા. અમે અહીંયાથી જમીન ગયા હતા, એ લોકોને જમવાનું બાકી હતું, પાઉંભાજી જોડે લાવ્યા હતા.
હા હા
પછી કે થોડીક ટેસ્ટ કરે, તો એક બટકું એ ટેસ્ટ કર્યું, છોકરાના પીઝા આવ્યા તેમાંથી એક બટકું જરાક એ ટેસ્ટ કર્યું, પછી પાન ખાધું, તો બધું ખાઈ પછી પેટમાં જગ્યા રહી.
હા.
એક તો ઓછું ખાધું હોય ને તો ન વાંધો આવે, ફૂલ ખાધું એટલે પછી તો એમ જ થાય.
ઘેરથી જમીને ઘેરે જમીને જ ગયા હતા ને પાછા, એટલે
હા, જમીન એને બાકી હતું તો એને પાઉંભાજી જોડે લઈ લીધી હતી.
ઘેર બનાવીને જોડે લીધી.
હા,
ઠીક.
બોલો,
ચાલો દૂધ પીવા.
ઓલું પીવા નતું.
સાંજ દૂધ મેં કીધું તું.
પીવા તમે પી જાઓ.
હું થોડી
જો 11:30 11:45 થયા છે. બેવ છોકરાઓ સ્કૂલે જતા રહ્યા. શનિવાર હોય ને એટલે અમારે સવારે બહુ લેફ્ટ રાઈટ થાય, કેમ કે રસોઈ ને બધું સાથે થાય. બે ઉઠે બેવને, પછી આ પૃથુને એક્ઝામ હતી આજે હિન્દીની, તો એને થોડુંક રીડ કરાવ્યું, પછી બેવ જમીન જાય એટલે રસોઈ હોય ટાઈમે, તો બધું કરીને ફ્રી થઈ અને બેવ ગયા સ્કૂલે. અને જો હું બેઠી છું હવે, અને મમ્મી છે ને એ બાજુમાં હંસાબાન જોડે દવાખાને ગયા છે, એટલે હવે મમ્મી આવે ને પછી અમે જમી લઈએ. અમારે બેન જમવાનું બાકી છે, છોકરાઓ બે જમીન ગયા સ્કૂલે અને 11:45 થયા છે. હું થોડીક વાર ટીવી જોઉં તો હમણાં મમ્મી આવી જ જશે, પછી અમે બે જમી લેશું. અને હા, કાલે મારા મમ્મીએ જે તુરિયું મોકલ્યું હતું ને, તો આજે અમે તુરિયા અને મગની દાળનું શાક કર્યું છે. ચાલો જો જમી લઈએ હવે. મમ્મી આવી ગયા. તુરિયા ને મગની દાળ. પૃથુભાઈએ ખાધું કા મમ્મી?
ના, એને ખાલી બે વાર લઈને ખાધું.
હા, રસ અને રોટલી ને કાચું મરચું. આ સારું લાગે.
ટેસ્ટ કેવો ફરી દે હસોડું. ક્યારે કહું છે કવડું તપેલું ભરીને બધું પૂરું થઈ ગયું.
આ બનાવાય.
એક નહીં ભાવે.
હેલો, આવી ગયું?
આજે તો સ્પોર્ટ શૂઝમાં ગયો તો.
મજા આવી? કેવું ગયું હિન્દીનું પેપર? ઇઝી હતું?
થાકીને ટેર થઈ
થાકી ગયા?
થાકીને ટેર થઈ ગઈ. હાલો રે મમ્મીના.
હવે બોલશો?
હું.
કે મૌન વ્રત છે?
બોલું તું પણ.
હું બોલો છો?
આ બોલ્યો જો.
અમે બે છે ને અત્યારે બાયધા છીએ. હું કઈ કેવા આવી ને મને શું કીધું તમે?
હું
હું કીધું હમણાં?
હું કીધું?
મમ્મીને ખબર છે. મમ્મી શું કીધું મને વિવેકે? હું કે હમણાં હું કઈ કેવા આવી તો મને શું કીધું? કામ કરતા હોય ઈ કરો એમ ને.
હા,
કામ કરતા કરવા મળો ને એમ.
તો હું કામ કરું છું ઈ જ કરવા માંડું.
અંદર બેઠી કે હાલો ઘરથી વિવેકની મેથી મારી આવું કે.
એમ ક્યાં મૂળ મેથી મારવા આવી છે.
હું ને મમ્મી અંદર બેઠા હતા, વિવેક હિંચકે બેઠા હતા. મમ્મીનું કઈ નહીં, મેં તો લ્યો હું ઘડી વિવેકની મેથી મારી આવું.
મેથી કોક દી શેકાઈ જાય ને ખબર નહીં પડે.
મેથી શેકાઈને તો કોફી બને મસ્તીની.
હા તો બનાવજો.
પીવી છે રોટલા રે.
રોટલા એમ જ છે. દહીં હોય ને ક્યાં પીવી?
તો દહીં ન લેવાય, રોટલો ને મેથી ની કોફી.
રોટલા ખાવું હું
અથાણું મરચા બનાવી દો સંભારિયા.
તો બનાવીને તો એ દહીં ના હાલે. હવે ગયો રોટલો.
મમ્મી કે વરસાદ જેવું છે ને તો હવે જ્યાં રોટલા કરી નાખીએ. તો આજે હવે જ્યાં રોટલા ખાવાના. હું છે દીવા છે ને કંઈક નાટક કરતી કરતી ગઈ તો દીવા હું છે વિવેક?
આ વસ્તુ મોઢે થાય એવી જ નથી. હાલતા ચેપ્ટર ફેરવી નાખે. બરાબર, મોઢે કરીને ગયા હોય ને તો ત્યાં જાવ ને તો સિલેબસ ચેન્જ હોય. કોમર્સ નું ભણીને જાવ ને તો એક્ઝામમાં સાયન્સ નું આવ્યું હોય.
આવી બતાવું.
હે
એ કોઈ રોકી દીધી, એમ કહે છે મારી સાથે કોઈ રમવા વાળું નથી, મારી સાથે રમે આ.
કોણ? તો હમણાં તો બધું કઈક ગઈ હતી ને કઈક બુક લઈને ચેપ્ટર ફરી ગયો ને, જોયું ને, ફરી ગયો ને સિલેબસ.
હું થઈ?
હજી કઈ જ રહ્યો છું.
મમ્મી, આને કહી દીધું દીવા ન ખાવાની.
જો અહીંથી કઈ નહીં કે આ બુક લઈને સભામાં જાવ, છેલ્લા પાને અડધેથી આવ્યું ને ચેપ્ટર ફરી ગયો છો.
જો ગઈ.
જો સંભારિયા મરચા બને, અહીંયા હવેજીયો રોટલો બને.
મસાલા વાળો.
મસાલા વાળો દૂધી, કોબી, આદુ મરચા, ધાણા, પાલક નહોતી નહીતર ઈ, અને જે લોકો લસણ ખાતા હોય એ લોકો લસણ બસણ બધું નાખી શકે. અને મીઠું, ધાણા જીરું, હિંગ, હળદર.
લીલું લસણ હોય કેવી મજા આવે.
અનફોર્ચ્યુનેટલી નથી. લીલું લસણ
મસ્ત ઘીમાં કેમ?
ઘીમાં જ મજા આવે. બાજરા રોટલા હારે ઘી મળે ને એટલે ગરમ ન પડે.
હમ.
આપણે જોવાય બાજુ કે મીઠ છે.
શું થયું?
એટલે એમ જુવાર બાજરો હોય ને
લાવ અહીંયા.
પાછું થોડુંક નાખજો. બાજરો તો જેટલું એટલું ઘી પીવે.
ઘી નાખ તો ચોટે નહીં. તીખા છે. આ એને તીખું નહીં લાગે, જોજે.
ઈ ન લાગે ને.
એ થોડુંક લાગે, બીજું લાગે.
મસ્ત થઈ ગયો.
પછી ફોટો લેજો, મેકવો હોય તો મરચાનો ને થાળીનો બે ને દહીં વાટકામાં લેવાનું.
આ રોટલો મારે કેવી રીતે ઉથલાવો ને એ મને મારા સાસુ નથી શીખવાડતા, આ મને મિની સાસુ શીખવાડે છે.
એટલી તમને ખબર પડે હો.
કેમ ઉથલાવાનો?
ઘડીક ચડવા દે, નાખ્યા ભેગું આમ કરે લોટ ચોટી જ જાય ને, ઘડીક ચડે તો ઉકળે નીચેથી.
કેમ કરે, કેમ કરે નાખ્યા ભેગું
હા, આમ તાવી તો લઈને ચોટી જાય.
આમ
હા, મારને જોરથી ઠો બતાવો એટલે આમ જલ્દી મસ્ત ઝડકી દેવાય.
થઈ ગયું તમારું, પતી ગયું.
આમ પૂરું કરતો બહાર જાય.
મમ્મી હમણાં ખબર નહીં 2-3 દિવસથી હું હેની ટણી ચડી છે ને વિવેકને.
બધા બધા બૈરાને હસબન્ડનો પાવર ને મન મારા બૈરાનો પાવર છે.
ઓ thank you, thank you.
આડો આવે ને પાડી દેવાનો. મારે બૈરું છે ને એમ.
એટલે હું આડા આવીને પાડી દઉં છું એમ. હું
તું છો ને એમ લડી લઈ.
અચ્છા, એટલે તમારે કોઈને જરૂર નહીં પડે બાંધવા માટે એમ, હું એકલી કાફી છું.
નહીં, તને આગળ કરી દે જાતો ફોડી જાય તો.
વિવેક તમે એવું બોલશો ને પછી વિડીયો બધાને એમ થાય નિકિતાબેન હાચીને એવા હશે. એમ નહીં, જે હોય સાચું બોલો, દિલથી બોલો, તમે હાચીને એમ કહો છો.
ના આવે.
કા મમ્મી? પછી બધાને હાચીને એમ થાય ને,
સાચી ફૂલાઈ જાય.
ફૂલાઈ નથી જાતી, પછી બધાને એમ થાય કે હાચીને માથા ભારે હશે એમ. નહીં, તમારી માથાકૂટમાં મારો રોટલો બળી જશે.
કાંઈ ન બળે, કડક થાય. ઘી નાખ ઘી.
અરે પણ ઉથલી જાય છે, પણ કેટલુંક નાખ નાખ કરવાનું હોય ઘી.
તે કીધું ઘીનો સારો ટેસ્ટ આવે, બેહાર દે ટેસ્ટ.
જો આમાં છે ને બધો મસાલો હોય ને વણતા ન ફાવે, ઓલા ઘડતા ન ફાવે ને, બે હાથથી ટીપવાનો ન ફાવે ને, આમ વણી નહીં કરે. આ વણેલો જ છે જો, કેમ કે આમાં દૂધી ને કોબી ને બધું નાખ્યું હોય ને એટલે ઓલું પાણી છૂટે ને તો
તૂટે.
તૂટતો જાય.
મેથી પાલક બધું નખાય એટલે આમ બધાને ખાઈ બધું એટલે નખાય એમ.
મેથી પાલક અવેલેબલ હતું નહીં એટલે નકર આમાં બધું જ નખાય.
શિયાળામાં બધી વસ્તુ સારી મળી જાય.
હા, અને આ રોટલા સ્પેશિયલ શિયાળામાં જ કર્યા, તો વરસાદ હતો એટલે આપણે કર્યા.
હા, કર્યા કે હાલો ટાઢોડા જેવું છે તો હાલો.
ટાઢોડું ખાલી બહાર જ લાગ્યું, રસોડામાં રોટલા તો બહુ લાગ્યું ગરમી.
ના, રોટલા ગરમી લાગે, ગેસ પાસે લાગે ને ગરમી.
ચાલો હવે જો રોટલો, દહીં, આ મરચું. વિવેક છે ને છોકરા હાચવે, મમ્મી વોક કરવા ગયા છે અને મને મારી ફ્રેન્ડ બેસવા બોલાવે છે ને તો હું ત્યાં બેસી આવું.
મારે ફોન આવ્યો.
ઘડીક હાચો ને છોકરા.
હા, પણ બેઠો છું ઘડી.
હા
અમે લોકો ઉનો રમીએ છીએ.
હા, તમે રમો, હું થોડીક વાર બેસી આવું. Bye bye.
હું મારા Friend પાસે ગઈ હતી, મમ્મી એના ફ્રેન્ડ પાસે ગયા હતા અને ડેડી એના ફ્રેન્ડ પાસે ગયા હતા. જુઓ, હું, મમ્મી અને ભાઈ ઘરે આવી ગયા છીએ અને ડેડીને હજી બેઠા છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.